નમસ્કાર દર્શક મિત્રો, તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસ, વાર શુક્રવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે જીરુ બજારમાં ભાવો. આવકની વાત કરીએ મિત્રો, તો આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવક જીરુમાં કેવી રહી છે તે પણ જણાવી દઈએ તમને. નવું જીરું દોઢસો બોરી ઉપર આવક જોવા મળી રહી છે, તેમજ જૂના જીરામાં સાડા ત્રણસો બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. જૂના જીરુમાં ત્રણસો ને પચાસ બોરી, નવા જીરુમાં એકસો પચાસ ઉપર આવક જોવા મળી રહી છે. અને ભાવોની વાત કરીએ તો ગઈકાલે જીરુમાં તેત્રીસો એકતાલીસ રૂપિયાથી લઈને ત્રણ હજાર નવસો ને એકાસી રૂપિયા જૂના જીરુમાં બોલાયો હતો. નવા જીરુમાં બે હજાર આઠસો એકાવન રૂપિયાથી લઈને ચાર હજાર બસો ને એકવીસ રૂપિયા સુધીનું ભાવ બોલાયા હતા. આજે કેવું રહે છે બજાર જાણી લઈએ.
સાઠ, સિત્તેર, આડત્રીસ, સિત્તેર, એસી, નેવું, ઓગણચાલીસ, દસ, ઓગણચાલીસ, દસ, ઓગણચાલીસ, એક વાર ત્રીજી કરી ઓગણચાલીસ.
ત્રણ હજાર નવસો ને એક રૂપિયા, ઓગણચાલીસો ને એક રૂપિયા નવું જીરું છે મિત્રો. વકલ જોઈ શકો છો, ઓગણચાલીસો ને એક રૂપિયા. ત્રણ હજાર આઠસો ને એકોતેર રૂપિયા ભાવો થયા છે. આડત્રીસો એકોતેર રૂપિયા જૂનું જીરું છે મિત્રો. વકલ જોઈ શકો, આડત્રીસો એકોતેર, ત્રણ હજાર આઠસો એકોતેર રૂપિયા.
રામદેવ કેટલું હતું આવડું આ?
ત્રણ હજાર છસો ને એકોતેર રૂપિયા, છત્રીસો ને એકોતેર રૂપિયા જૂનું જીરું છે મિત્રો.
બે નંબર બધા
થોડુંક દાણા પણ ઝીણો છે, જોઈ શકો, કસ્તર વાળું છે.
એકવીસ, આડત્રીસ, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, આડત્રીસ, એકતાલીસ, આડત્રીસ, એકતાલીસમાં આશા કરજો ભાઈ.
ઓહો,
નવું લગભગ
હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા, આડત્રીસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયા છે.
અગિયાર, એકવીસ,
ત્રણ હજાર આઠસો એકતાલીસ રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો,
એકાવન, આડત્રીસ, એકાવન,
ત્રણ હજાર આઠસો ને એકસઠ રૂપિયા, આડત્રીસો એકસઠ રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, આડત્રીસો ને એકસઠ રૂપિયા ભાવો થયા છે. એકસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે. ઓગણચાલીસો ને એકતાલીસ રૂપિયા નવું જીરું છે મિત્રો. ત્રણ હજાર નવસો ને એકતાલીસ રૂપિયાના ભાવો થયા છે.
ઓગણચાલીસ, એકતાલીસ, ઓગણચાલીસ, એકતાલીસમાં પીસી કરજો ભાઈ.
નવસો ને એકતાલીસ રૂપિયા, ઓગણચાલીસો ને એકતાલીસ રૂપિયા, ઓગણચાલીસો ને એકતાલીસ રૂપિયા જૂનું જીરું છે. ત્રણ હજાર નવસો ને એકતાલીસ રૂપિયા. એકદમ ક્વોલિટી વાળો માલ છે.
સુપર ક્વોલિટી માલ છે. ત્રણ હજાર નવસો ને એકતાલીસ રૂપિયા જૂના જીરુમાં ભાવ બોલાયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસના ઊંચા નીચા ભાવ. અહીંયા નવા જીરુમાં આજે એકતાલીસો ને એકતાલીસ રૂપિયા સુધીનું બજાર બોલાઈ ગયું છે. ચાર હજાર એકસો ને એકતાલીસ રૂપિયા સુધીનું નવા જીરુમાં બજાર બોલાઈ ગયું છે આજે સારી ક્વોલિટીમાં. હજી આગળ સારા માલમાં પણ સારા ભાવો જાય તેવી શક્યતાઓ છે.